વડોદરામાં વર્ષ બે હાજર એક થી માટીની વિશાળ શ્રીજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવે છે જય જય યુવક યુવક મંડળ મંડળ વાડી દેવના ખાંચા છે જેમાં દર વર્ષે અલગ અલગ થીમ શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે આ યુવક મંડળની શ્રીજીની પ્રતિમા સુરત મંગાવવામાં આવે છે આ વખતની થીમ વિષ્ણુ સ્વરૂપે શ્રીજીની છે જેમાં ભગવાન ગણેશ શ્રી ઉપર બિરાજમાન છે આ ડેકોરેશન જોવા મોટી સંખ્યામાં સ્થાનિક તેમજ ભાઈ ભક્તો આવે છે ડેકોરેશનની તેમજ માટીની વિશાળ પ્રતિમાની જોતા અનુભવે છે જય મલ્લાર યુવક મંડળ વાડી દેવનો ખાચો શાસ્ત્રી બાગ પાસે બે હજાર એકના સાલથી અમે ગણપતિનું આયોજન કરીએ છીએ અને કરતા આવ્યા છે એમાં બે હજાર સાતથી માટીના ગણપતિનું આયોજન ચાલુ કર્યું હતું જેનાથી એક અમે સંદેશો મુકતા મોકલવા માંગતા હતા કે પર્યુષણ અટકાવો માછલીઓને મરતા હતા આ બધું પીઓપીથી જે નુકસાન થતું હતું એ અટકાવવા માટે માટીનું આયોજન અમે ચાલુ કર્યું શરૂઆત પૂર્વ વિસ્તારમાં જેથી આપણે પૂર્વ વિસ્તારમાં જાઉં ને તો સૌથી પહેલાં વાડી દેવના ખાંચામાં માટીના ગણપતિનું આયોજન કર્યું અમે ત્યારથી સાતથી લઈને સુરતથી અમે ગણપતિ મંગાવીએ છીએ દર વર્ષે અમારી અલગ અલગ થીમ હોય છે દરેક વર્ષે અમને એવું આયોજન સારું કરીએ છીએ જેથી લોકોને અમે એક સંદેશો મૂકેલી કે ગણપતિના માહિતીનું આયોજન એટલે કરીએ કે જે વિસર્જન બી થાય ને हमारा अमा मिनिट मीनिटी अंदर गणपति आखो भले प बार फूटना होय आराम थी पंदर मिनिट में विसरण्या